આપણો દેશી અને પ્રાચીન ખોરાક દહીં, દૂધ, છાશ, માખણ, ઘી, આ બધો ખોરાક આપણા શરીરને ખૂબ મજબૂત, ખડતલ બનાવે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. તો આજે એમાંનું એક દહીં વિશે સરસ મજાની વાત કરવી છે કે દહીંનું સેવન કોણે કરવું જોઈએ અને કોણે ન કરવું જોઈએ. અને ખાસ ત્રિદોષ આધારિત આપણે જોઈએ તો વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ, એમાં આપણે દહીંનું સેવન કરવું હોય તો કઈ રીતે કરવું જોઈએ, આ સૌથી અગત્યનો મુદ્દો છે. દહીં ખાવાના અનેક ફાયદા છે. એમાં કેલ્શિયમ મળી રહે છે, વિટામિન બી ટ્વેલ્વ મળી રહે છે, પાચન શક્તિ મજબૂત બનાવે છે, વજનને સ્ટેબલ રાખે છે, ઘટેલું વજન વધારવામાં તમારી મદદ કરે છે અને બીજા અનેરા ફાયદાઓ છે. પરંતુ આપણા માનવ શરીરમાં જે વાયુની તકલીફ હોય, કફની તકલીફ હોય, પિત્તની તકલીફ હોય, તો ત્રિદોષ આધારિત આપણે દહીંનું સેવન કરવું હોય તો આપણે એમાં શું શું વસ્તુ મિક્સ કરીને એનું સેવન કરવું જોઈએ, જો આ વાત આપણે જાણી લેશું ને તો આપણે રોગો થતાં અટકાવી શકીશું અને જે આપણા શરીરની નિરોગીતા માટે ખૂબ જ અગત્યનો મુદ્દો છે. હવે જે લોકોને વાયુની તકલીફ હોય એવા લોકોએ દહીંનું સેવન કઈ રીતે કરવું જોઈએ? તો પ્રથમ તો જે લોકોને વાયુની તકલીફ હોય એવા લોકોએ ખાટું દહીં ખાવાનું અવોઇડ કરવું જોઈએ, આ સૌથી અગત્યની બાબત. અને દહીં ખાવું હોય તો ધાણા જીરું મિક્સ કરી દેવાનું દહીંમાં, સરસ મજાનું હલાવી નાખવાનું, ઘોળવા જેવું કરી નાખવાનું અને એ દહીંનું સેવન કરવાનું. કારણ કે ધાણા જીરું આવશે એટલે વાયુની તકલીફ છે એનું શમન થશે, પાચન શક્તિ મજબૂત થશે, જે ખોરાક તમે જમ્યા છો એ સરળતાથી પચી જશે અને તમારા શરીરની જે પાચન શક્તિ છે ને એ પથ્થર સમાન મજબૂત થઈ જશે. એટલે જે લોકોને વાયુની તકલીફ હોય એ લોકો દહીંનું સેવન ધાણા જીરું મિક્સ કરીને કરી શકે છે અને ધાણા જીરું તો દરેકના રસોડામાં સરળતાથી મળી રહે છે. હવે જે લોકોને અમ્લપિત્ત, હાઇપર એસિડિટીની તકલીફ હોય એવા લોકોએ દહીંનું સેવન કઈ રીતે કરવું જોઈએ? એક તો હાઇપર એસિડિટી ને અમ્લપિત્તની સમસ્યામાં ખાટું દહીં સદંતર અવોઇડ કરવું જોઈએ, કારણ કે દહીંની ખટાશ, અમ્લતાને કારણે આપણા શરીરમાં પિત્તનું પ્રમાણ વધી જાય છે અને એને કારણે આપણા શરીરમાં અન્ય તકલીફો પણ ઊભી થાય છે. એટલે બને ત્યાં સુધી હાઇપર એસિડિટીમાં ખાટું દહીં અવોઇડ કરવાનું છે. અને તમારે દહીંનું સેવન કરવું હોય તો એકદમ મોળું દહીં હોય અને એમાં સાકરનો ભૂકો મિક્સ કરી દેવાનો, સરસ મજાનું હલાવી દેવાનું અને આ પ્રકારે તમે દહીંનું સેવન કરશો એટલે અમ્લપિત્તની સમસ્યામાંથી તમને લોકોને ધીરે ધીરે મુક્તિ મળશે. કારણ કે સાકર છે ને એનો એક સ્વભાવ છે કે તે પિત્ત દોષને દૂર કરે છે, પિત્ત શામક ગુણ ધરાવે છે, એટલે તમારા અમ્લપિત્તના મુદ્દા છે તે શાંત રહે છે. હવે જે લોકોને કફની સમસ્યા હોય એવા લોકોએ દહીંનું સેવન કઈ રીતે કરવું જોઈએ? તો જે લોકોને કફની સમસ્યા હોય એવા લોકોએ દહીંનું સેવન બને ત્યાં સુધી અવોઇડ કરવાનું છે. જ્યાં સુધી એના શરીરનો કફ ન મટે ત્યાં સુધી એ લોકોએ દહીંનું સેવન ન કરવું જોઈએ, કારણ કે દહીં છે ને તે પચવામાં ભારે છે અને થોડું અમ્લ છે અને કફ કરનારું છે. તો બને ત્યાં સુધી કફની સમસ્યા હોય એટલો સમય તમારે દહીંનું સેવન છે તે અવોઇડ કરવાનું છે. હવે દહીં છે ને એને ખાવાનો સાચો સમય શું છે આ પણ જાણવું ખૂબ અગત્યનું છે. હવે દહીં ખાવાનો સાચો સમય છે સવારના શિરામણ, એટલે કે નાસ્તામાં દહીંનું સેવન કરવું જોઈએ. રાત્રિના સમયમાં ક્યારેય દહીંનું સેવન ન કરવું જોઈએ, કારણ કે જે લોકો રાત્રિના સમયમાં દહીંનું સેવન કરશે અને એની ખટાશને કારણે અમ્લપિત્ત થશે તો એવા લોકોને ઊંઘની સમસ્યા સતાવશે, એટલે કે સમયસર ઊંઘ નહીં આવે. પછી એની અમ્લતાને કારણે શરીરમાં દુખાવાઓ થઈ શકે છે અને કફના રોગો પણ થઈ શકે છે. એટલે સાંજના સમયે દહીં ખાવાનું અવોઇડ કરવું જોઈએ. દહીંનું જો સેવન કરવું હોય તો સવારનો શિરામણ એટલે કે નાસ્તામાં આપણે દહીંનું સેવન કરવું જોઈએ. જે લોકોને દહીંનું સેવન કરવું હોય ઠંડા દહીંનું સેવન બિલકુલ અવોઇડ કરવું જોઈએ, કારણ કે ઠંડુ દહીં તમે એકદમ ઠંડુ દહીં ખાશો એટલે કફ થવાના ચાન્સ વધી જાય છે. એટલે બને ત્યાં સુધી નોર્મલ ટેમ્પરેચરમાં રાખેલું દહીં ખાવાનું વધારે આગ્રહ રાખજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.